રિતેશ દેશમુખ જેવો લાગે. ઓય.
હો એ તારા વિના મારો દાડો ન જાતો વેરણ.
આ દિલ કોના માટે બનાવ્યું છે?
આઈસીટી 11 ના ખેલાડી આ રીતે ઝઘડે છે.
ચૂલ ચૂલ લેવાનો સરદાર માંગણીયાઓ.
લે યાર કિશનભાઈ, આ ખોટો બદનામ કરો છો મને.
જુઓ ગાઈઝ તમે અંદર.
તો પડે લે, તણ તો પડે ને બીજું કેટલા.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસકા? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. kp rajkumar તમારો રેગ્યુલર છે ને, આ તમારે બાડી અનરેગ્યુલર છે.
પાગલ છે કે
સંભળાઈ દીધું અત્યારે તારમાં,
it's irregular, unregular,
અત્યારે તારમાં સંભળાઈ દીધું ગાઈઝ મેં આને.
irregular.
હા, એ બધું એ જ સુધરી જા, બરાબર? હવે હદ થઈ ગઈ તારા નામની. ઓકે, તો કંઈક વિડીયો વિડીયો બનાવો તો લોકોને ગાઈઝીસને ગમે યાર. તમે આવું કરો થોડું ગમે યાર, ના ચાલે યાર આવું બધું, બરાબર છે? તો ચલો let's go. ભાઈ જઈ રહ્યા છે હવે જીડુબી. આજે જવાનું છે, મેચ છે રાતે સરઢવ. આજે સન્ડે છે, ફન ડે
તારી પાસે ટુ વ્હીલ હોત ને તો બિપિન ધોઈ નાખત, આમાં મહેનત વધારે લાગે ને.
પડ્યો છે બિચારો, એને હું કેવું મારે. પણ ગાઈઝીસ, ગઈકાલે અમે લોકો મૂવી જોવા ગયા. તમને ઉન્નતિ તમને કેવડાવું, જોજો ઉન્નતિ, હું કોના જેવો લાગતો હતો? મારા જેવું કોણ લાગતું હતું?
તારા જેવું કોઈ નહોતું લાગતું, તું એમ જેવો લાગે.
હા, હું કોણ જેવો?
તારા વાળ મોટા હતા ને ત્યારે તું રિતેશ દેશમુખ જેવો લાગતો. ઓય, આમ આગળ બાઈક પડી પાસે ઠોકાડી ના દેતો.
બંકો બંકો, જય અંબે, જય Shri Krishna.
જય શ્રી કૃષ્ણ.
So let's go. ભાઈ લોગ ભાઈ અબ જઈ રહ્યા છે, બટ એ વસ્તુ આપણને અમે રિતેશ દેશમુખ ગમે છે અને મને બહુ બધા લોકો કહે છે કે ભાઈ તમારો ફેસ રિતેશ દેશમુખ જેવો મેચ થાય છે. પછી ખબર છે, પેલા વચ્ચે પેલી એપ્લિકેશન આવતી હતી કે which celebrity you look like, which celebrity સાથે તમારો ફેસ મેચ થાય છે ને એવું બધું આવતું હતું. ત્યારે હું કરતો હતો ને ત્યારે રિતેશ દેશમુખ આવતો હતો મારે. એટલે ચલો let's go. ભાઈ જાય છે અત્યારે G2B. So guys, ચલો, કાંઈ કરતા કાંઈ શૂટ નથી થયું. આજના દિવસની આ બીજી જ ક્લિપ છે અને મને ખબર છે, બટ આજે આઈસીટી ની ટીમમાં એક નવી કેપ એક પ્લેયરને મળવા જઈ રહી છે, બરાબર છે? ડેબ્યુ પ્લેયર આઈસીટી ટીમનો, મતલબ આમ આઈસીટી રમેલો પ્લેયર રજ આઈસીટી ની આ ટીમની અંદર આવ્યો છે, પ્રતિક પંચાલ, નન અધર દેન.
બે મેં ઘરે નહીં કીધું યાર તું.
અરે યાર, પણ તાર ઘરના કેમ મારો Vlog જોવે છે? હું આ ટેન્શન લઉં છું.
હા, જોવા જ લ્યા.
જોવે જ કોઈ? કોણ જોવે છે? એટલે યાર
કોઈ નહીં, હવે હું બધું ના કહેવાય.
ચાલશે, હાલ નહીં યાર, હે ને એકાદું ગીત વીત તો થઈ જાય પંચાલ, મસ્ત ગમે તે મજા આવી જોઈએ એવું, એક નંબર.
ચલો હા. કયું?
હા, એક નંબર આમ મજા આવી જવી જોઈએ.
હો એ તારા વિના મારો દાડો ન જાતો વેરણ રાતડી લાગે, આ માલણ વિના કાંઈ નો હાલે, કાળજે કટાર વાગે.
લાગે કટાર વાગે. ખરું.
હવે મોઢું તો બતાય, એ કિશન ને કાળજે વાગ્યા ઘા, એ મોની તેવો માલણ તારું મોઢું તો બતાય.
વાહ વાહ વાહ.
સો મોજ કરતા કરતા અમે જઈએ છીએ. અફઝલ આવી ગયો છે ભાઈ, સમયસર આવ્યો હતો, બરાબર છે. પણ મારે એક પાર્સલ હતું જે આઉટ ઓફ ઇન્ડિયા મોકલવાનું હતું, તો એનું કુરિયર કરવાવાળા ભાઈ લેટ આવ્યા જરાક, તો એમને બધું પાર્સલ કરતા હતા, એ બધું પતી ગયું. હવે અમે લોકો જઈ રહ્યા છીએ મેચ રમવા. અમારી આખી પલટન ઓલરેડી રસ્તામાં છે, પહોંચવા આવી હશે, એ બી 9 વાગે નીકળવાના હતા. સો let's go, ચલો ભાગતે યહાં સે. ઓય ઓય, પેલું આ દિલ કોના માટે બનાવ્યું તે? અહીંયા અહીંયા આવતું, અહીંયા. આ કોના માટે બનાવ્યું તે? આ દિલ કોના માટે બનાવ્યું તે? હે, પેલું મોઢામાંથી કાઢ નાખ. આ કોના માટે બનાવ્યું?
તારે
આ તો ટ્રક તો છે, ખબર છે. આ કોના માટે બનાવ્યું તે?
તારા માપ જ મને.
મારા માટે બનાવ્યું? અરે વાહ, ઓ બ્લોગર, અરે યાર હું તો ભૂલી ગયો તો યાર, હવે યાદ રહી ગયું ખરું.
શીખવાડવાનું, હું શીખવાડે વાંધો નહીં.
શીખ જબા શીખ વળતા મેં મને આવું ક્યાં તારે જો
જીગુભાઈ, આરસીબી વિશે શું કહેશો તમે?
એ વિવાદિત જગ્યા આવી ખોટી.
આરસીબી વિશે એવું કે 11 જણા મરી ગયા તો હજી બહાર નથી આવ્યા.
હેલો,
પણ તમે હવે પ્રશાસનને તો નહીં જ કરો ને એમાં વિરોધ પ્રશાસનનો.
કેનો પ્રશાસનનો વિરોધ, પણ મર્યા પછી એ લોકોને એટલીસ્ટ બંધ રાખવું જોઈએ.
હા,
ખબર જ નથી ને.
બંધ કર્યું નથી કરી.
હવે નથી ક્યાં કરી રેલી નથી કાઢી, અંદર ફંક્શન તો ચાલુ જ હતા ને.
અરે રેલી જ નથી કાઢી ભાઈ અંદર, ત્યારે તો કોઈને ખબર જ નથી.
અચ્છા, એ તમને ખબર છે કે અંદર 11 જણા બહાર મરી ગયા ને એને ખબર નથી?
હા, એ ખબર છે.
ઓકે, એના પછી ટ્વીટ હું આવ્યો
હારું હારું, આવ્યું આવ્યું, બધાનું આવ્યું. હારું, સીએસકે ની ને એમઆઈ ની મેચ ની અંદર એક વખત રોહિત ની વિકેટ પર સીએસકે વાળાના બે પાડી દીધા હતા, એ તમને નહીં ખબર હોય ને? એનો વિવાદ કોઈ નહીં કરે.
એમ એનો થાય ગમે એનો.
Murder murder murder.
Only કોહલીનો જ વિરોધ થાય ભાઈ, નામ ચાલતું એનો જ વિરોધ થાય.
Yeah, <laughs> my bro in my પક્ષમાં. તારું ઓપનિંગમાં આવવાનું છે ને મારા જોડે? હે, સ્ટ્રાઇક પર રમે કે નોન સ્ટ્રાઇક પર?
મસ્ત ટાઈપમાં
નોન સ્ટ્રાઇક પર? એટલે હું નોન સ્ટ્રાઇક પર તો હું રમું છું યાર.
તો બી રમું છું.
હા, તો તારે સ્ટ્રાઇક પર રમવાનું, બરાબર? શું કીધું?
પેલા તું રમીશ કે પેલા કિશનભાઈ રમશે?
પેલું.
પેલા હું પાછો કે નોન સ્ટ્રાઇક પર એમ કે મને. ચલો, નવા વ્લોગર છે ને ઓલરેડી એમના વર્ક ઉપર અત્યારે લાગી ગયેલા છે, બરાબર છે? વ્લોગર પોતાના વર્ક ઉપર લાગી ગયેલા છે. જો મારે પેલા પહોંચી જાય છે આજકાલ.
બ્લોગર ધંધો લગાડી દીધો તે બિચારા હવે આમાં જ કરશે રે.
કિશને મને ધંધો લગાડ્યો. કિશને મને એક વસ્તુ કીધી ને કે મહિને ગાડીનો હપ્તો નીકળી જાય છે, એટલે
મારી વાત ખોટી નહીં પણ ભાઈ તો યાર.
સાચી વાત છે. હું નવી ગાડી લેવાનો જ વિચારી રહ્યો છું.
હા, વાહ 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 વાહ.
ઉપર પકડો, ઉપર પકડો, ઉપર પકડો.
ઓલા પાડજે, મેં તને જોયો જ નહીં મારા ભાઈ.
વાળ કપાઈ ગયા એટલે.
હા, ઓ દેખાયો નહીં યાર તું પેલા મને યાર.
મિલન થઈ રહ્યો છે આઈસીટી 11
અને આપણે ટોસ હાર્યા છીએ, પણ આપણને બેટિંગ જ આપી છે.
બે અરે વાહ, શું વાત છે! આપણ બે જોડે મળી જ જાય બેટિંગ આપણને.
બાજુ.
મારો કહેવાનો મતલબ બીજો હતો યાર, તમે આ મતલબ મી એરિયાને 3 રન ડિફેન્ડ કરવા આવવાના હોત ને તો મી એરિયો કરત છેલ્લી ઓવરમાં. મારો કહેવાનો મતલબ આ હતો, કોઈ હમ અત્યારે તમારી વસ્તુ હું એમ કહેતો હતો ક્યારનો.
અરે એમ નહીં, આ તો વાત છે યાર કે છેલ્લી ઓવરમાં 3 કે 4 રન મિહિર ડિફેન્ડ કરી શકે.
કેપ્ટન કેપ્ટન બગડ્યા.
પણ એના માટે
Afzal ની ચૂલ હતી. આ જો, આ શું થઈ રહ્યું છે જુઓ ખાલી તમે. આ તમે જોઈ શકો છો, આઈસીટી 11 ના ખેલાડી આ રીતે ઝઘડે છે. તું મેરે સે પ્યાર કરતી કે નહીં કરતી? તું મેરે સે પ્યાર કરતી કે નહીં કરતી? અરે જોરદાર.
મને આલ્યું હતું ને કિશનભાઈ ઓવર, હજુ કહું છું.
હા,
હા, આપ જલ્યો માંગણીયાને લીધે પધાર. કાંઈ નહીં કરું ફોન પે.
તો મેચ અમે હારી ગયા છીએ. છેલ્લી ટુર્નામેન્ટ હતી આપણી આઈસીટી 11ની.
હે ફોન કરું.
હવે આવતી સિઝન, હવે આ છેલ્લી ટુર્નામેન્ટ હતી આપણી, બરોબર? આમાં
ટુર્નામેન્ટ છેલ્લી, હજી મેચ બાકી એમ.
મેચ બાકી અમુક ટુર્નામેન્ટ છેલ્લી, આ સિઝન છે, આ સિઝનની છેલ્લી ટુર્નામેન્ટ છે.
મેચ બાકી, ટુર્નામેન્ટ છેલ્લી છે,
આમ તો રાખો, મોઢું
મેચ બાકી.
ઓકે, હવે આવતી સિઝન
દેખાય એવું તો રાખો યાર.
ક્યાં કહી દો, અહીંથી કપ લઈને જ ઘેર જવાનું.
કપ લઈને જ ઘેર જવાનું ભાઈએ કીધું છે.
હા,
હારી ગયા યા ઓપનિંગ.
આવતી વખતે હું રમીશ આ બેટથી.
આ બેટ થી.
જીગુભાઈ એ બેટથી કપ લાવશે.
તો કિશનભાઈને એવું કહેવું હતું કે મિહિરને છેલ્લી ઓવર નાખવાની હતી, પણ હવે અને આ ભાઈએ ચૂલ લગાવી હતી પાછી.
હા, જે થઈ ગયું એ થઈ ગયું છે. અમુક માગણીઓ હોય ને
આવતી વખતે વારો આવે ને તો અફઝલને બેહાડવામાં આવશે ને હું રમીશ.
હું તો આ બાદ પૂછી લો કિશન ના કોને કીધું? દર્શનભાઈ તમને કીધું હતું કે જો કિશનભાઈ કોઈને લઈને આવ્યા છે અને સૂર્ય આવશે તો હું બેહેન મારા બદલે પ્રતિક રમશે. એટલે હું
સારો ડાયો માણસ છે, ડાયો માણસ, ડાયો છે,
ડાયો છે. સરસ,
બેહે ગમે તે કોકને રમાડવો
ડાયો છે.
તમે એક સારું કામ કરી રહ્યા છો.
હોય તો મારે.
ચૂલિયાઓનો સરદાર,
બે યાર કિશનભાઈ આ ખોટો બદનામ કરે છે મને યાર.
ચૂલિયાઓનો સરદાર, ચૂલિયાઓનો સરદાર, સરદારોનો ચૂલિયો,
કિશનભાઈ મને મારી જાત ઉપર ભરોસો તો હું 6 રન નહીં થવા દઉં.
ચૂલિયાઓનો સરદાર.
જીગાભાઈ જય જીગાભાઈ.
ચાલો મળીએ અનિલભાઈ.
નહીં કોઈની.
હે હું થી પંચાલ?
એટલે બે બોલ વિકેટ પડી, એ જ બોલ નાખ ના કર્યા તો કોઈનું આમ
જોજે આ બાજુ.
જીગુભાઈ નીકળ્યા ભાઈ,
હલી ના કે બધા એવી રીતે આઉટ.
હા, આજની મેચ હાર્યા છીએ ને આપણે આના લીધે. હવે મળીએ મળીએ કાના ભાઈ, હવે મળીએ.
ચલો મળીએ.
ચલો,
ના મેં ઓવર નાખી છે, ના મેં મિસફિલ્ડ કરી છે. બેટિંગમાં 2-3 બોલ રમવા મળ્યા, એમાંય મેં રન માર્યા છે. તો પછી મારો શું વાંક? એક નિર્દોષ
ભોળો તો બનીશ જ ના તું, ભોળો ના બને ના કરતા હું બેટ માર દે આજે.
માણસને તમે.
હાલો, કોઈ દાડો માગણી ના કરે, આજે એને માગણી શું કરવા કહી રહ્યો હે?
મને વિશ્વાસ હતો યાર કિશનભાઈ કે હું નહીં થવા દઉં 6 રન.
અરે મને તારા પર કેવો વિશ્વાસ હોય? તારે ત્રણ ત્રણ રન બાકી હોય તો હું તને હાલું અમુક વાર, એટલું તો વિચાર કર. આજે નતો મને તારા પર વિશ્વાસ.
મને ઓવર કોન્ફિડન્સ હતો કે હું નહીં થવા દઉં, પણ મારું ના માન્યું મારી ટીમે.
બસ એ જ મને એ જ નડ્યું આજે, મને આજે એ જ નડ્યું પણ.
મને મારી ટીમે ના માન્યું.
ઓવર કોન્ફિડન્સ નડ્યો તારો.
હા,
કોન્ફિડન્સ હોત ને તો અરે હોમેથી તને હાલ દો.
કોન્ફિડન્સ હતો મને કોન્ફિડન્સ હતો મારા ઉપર.
કદાચ કશું ના બોલ્યો તો મારા મગજમાં બીજા નંબર પર એનું નામ જ હતું આજે, એવું નહોતું કે નહોતું.
આ બધા કોઈ સપોર્ટ જ ના કર્યો કે હા હા અફઝલના
જતો રે ને યાર. તો આજની મેચ તો અમે હારી ગયા છીએ, પણ એક ચાન્સ અમારા જોડે છે.
સારા બિહેવિયરના લીધે.
સારા બિહેવિયર અને સારી run rate, fair play એવોર્ડના વિનર હોવાના કારણે અમારા જોડે હજુ સરઢવની અંદર એક ચાન્સ છે.
Fair play award ના વિનર છીએ, પણ હાથ ના કર્યા એ વાત.
ઓકે, પણ આ અમુક લોકો હોય માંગણીયાઓ. જુઓ ગાઈઝ, તમે ખાવાની જગ્યાએ આવીને માગણીઓ એક
યાર મારા પર ના નાખ્યો.
છેલ્લી ઓવરમાં કેટલા રન જોઈતા હતા?
નંબરનો.
6 બોલ
રન જોતા હતા, હું રાખતો ને તો ના થવા દેતો.
માગણીઓ માગણીઓ એક નંબરનો ગાઈઝ, બરાબર છે. સો એવું છે કે અમે હજુ આગળ મેચ રમીશું, જે અમારા માટે ક્વાર્ટર ફાઇનલ હશે, બરાબર.
ક્વાર્ટર ફાઇનલ
તો અત્યારે તો આવી ગયા છીએ એઝ યુઝ્યુઅલ દર વખતની જેમ ખાવા માટે.
આજે કેપ આલી કેવી રહી પરફોર્મન્સ તમારા શબ્દોમાં?
જુઓ ગાઈસ, તમે લોકો, અમારા ભાઈનો એક પેટર્ન શબ્દ છે, Tag line.
પેટર્ન. હા
અમે લોકો અહીંયા મેચ રમીને ઓલવેઝ અહીંયા ગપ્પા ગાર્ડનમાં આવતા હોઈએ છીએ રાત્રે, અને આવીને પછી વેટર આવે અને પછી એને કહેવાનું કે આ સબ્જી લાય, અને પછી કહેવાનું રોટી લાય, અને પછી રોટીને કહેવાનું, રોટી પાછળ એક ટેગ લાઈન ઉમેરી દેવાની કે ભાઈ રોટી અભી બેલ કે લાના, પડી હુઈ શેક કે મત લાના, વરના મેં વાપિસ દૂંગા.
હા હા.
આ કિશનભાઈનો પેટર્ન શબ્દ
એ નહીં એ ભાઈ,
પણ કેટલો ફરક પડે એમાં?
100%.
ફરક પડે છે ને આપણો કપ્પા ગાર્ડન ની કોઈ બી હોટલે.
એટલે તમે બી ગપ્પા ગાર્ડન આવો ને એટલે કિશનભાઈને યાદ કરવાના. કોઈ બી હોટલ ચાલે કિશનભાઈને યાદ કરી લેવાના એકવાર કે રોટી બેલ કે
એ કિશનભાઈ, તમે આજે મને કેપ આપી, તમે કેપ્ટન અહીંયા, વાઇસ કેપ્ટન અહીંયા છે, તમને કેવું લાગ્યું મારું પરફોર્મન્સ?
હા, સારું પરફોર્મન્સ હતું પ્રતિક પંચાલનું. ડેબ્યુ મેચની અંદર બે વિકેટો 8ની ઇકોનોમીથી બોલિંગ નાખી, ત્રણ ખાલી ફૂલટોસ ખોટા નાખ્યા, બાકી બહુ મજા આવી ગઈ હતી મેચની અંદર.
ડેબ્યુ પર લાગે છે એ તો પડે લે, ત્રણ તો પડે ને, બીજો તો કેટલા.
એટલે ખાલી સારું સારું ના બોલાય ને, કઈક ખોમી કાઢવી પડે અમારે, સમજી ગયો ના કે?
તમે હજી મારી બેટિંગ નહીં જોઈ, મને એકવાર બેટિંગ નો ચાન્સ આલજો, ભલે છેલ્લે ત્રણ બોલ રમવા આલજો
હા, okay, my favourite papad without tomato.
Next સિઝનમાં.
So guys, ભાઈ પહોંચી ગયા છે ઘરે, બરાબર. રાતના વાગ્યા છે 3 અને ઉન્નતિ પટેલ નીચેનું બકા નીચેનું દરવાજો ખોલવા માટે આવી ગયા છે. સુતા સુતા ઉન્નતિ પટેલને મેં ઉઠાડ્યા છે. ઉન્નતિ પટેલ મારા પર બગડ્યા છે. ગાઈઝ, આ બધું બંધ કરીને આવજે હવે ચૂપચાપ એમ. સો આપણે બધું બંધ કરી દઈએ અને આપણે ભાઈ નાઈ વાઈને સુઈ જઈશું. સો આજનો દિવસ ખાલી હતો આટલો જ. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.